રેશન કાર્ડનું KYC કરવું એ ખૂબ જ સરળ છે. માત્ર આપણા એક જ સ્માર્ટફોનની મદદથી રેશન કાર્ડનું KYC ઘરે બેઠા કરી શકીએ છીએ. જેના માટે આપણા સ્માર્ટફોનમાં આપણે સૌથી પહેલા my ration application install કરવાની રહેશે. My ration application આપણે સર્ચ કરશું એટલે લાલ અક્ષરની my ration ગુજરાતના નકશા સાથે આવી જશે. મારે હવે ઇન્સ્ટોલ જ છે એટલે સીધો ઓપન ઓપ્શન આવે છે. તમારામાં ઇન્સ્ટોલ કરવાનો હશે, ઇન્સ્ટોલ કરી લેજો. અને ત્યારબાદ બીજી એપ્લિકેશન છે ફેસ આરડી, એટલે કે આધાર ફેસ આરડી, જે આ રીતે તમને આધાર ફેસ આરડી તરીકે દેખાશે. આ પણ મારામાં ઇન્સ્ટોલ જ છે એટલે સીધું ઓપન કરવાનો ઓપ્શન, એ ઓપન થતી નથી, એ સીધી કામ જ કરે છે. તમારામાં ઇન્સ્ટોલ કરી લેજો. આ ઇન્સ્ટોલ કર્યા બાદ હવે આપણે હવે આપણે my ration app application open કરી લઈશું. ત્યારબાદ જો આપણે રજીસ્ટર જ હશું તો આપણે સીધો આપણો મોબાઈલ નંબર નાખીને ઓટીપી મોકલો પર ક્લિક કરશું એટલે આપણો ઓટીપી જશે. અને જો આપણે રજીસ્ટર નથી તો આપણે નવા વપરાશકર્તા પર ક્લિક કરીને ત્યાં આપણું નામ લખીને અને ત્યારબાદ આપણો મોબાઈલ નંબર નાખીને મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરશું. મોબાઈલ નંબર ચકાસો પર ક્લિક કરશું એટલે આપણને ત્યાં એક વેરિફિકેશન કોડ આપણા મોબાઈલ પર જશે, જે મોબાઈલ આપણે દાખલ કર્યો છે એમાં એ નંબરને એ નંબર પર આપણને જે વેરિફિકેશન કોડ મળશે એને આપણે અહીં નાખશું અને મારી નોંધણી કરો પર ક્લિક કરીશું. મારી નોંધણી પર મારી નોંધણી કરો પર ક્લિક કરતા જ આપણને સક્સેસફુલ નોંધણી તારીખ નોંધણી આપણી સક્સેસફુલ નોંધણી થઈ ગઈ છે તેનો મેસેજ આવી જશે અને ત્યારબાદ આપણને લોગિન પેજ પર જતું રહેશે. મારે અહીંયા પહેલેથી જ મોબાઈલ નંબર રજીસ્ટર છે એટલે મોબાઈલ નંબર ઓલરેડી રજીસ્ટરનો મેસેજ આવે છે. તો હવે આપણે જતા રહીએ લોગિન પર. હવે લોગિન પર આપણે મોબાઈલ નંબર નાખશું અને ઓટીપી મોકલો પર ક્લિક કરશું. ઓટીપી મોકલશું એટલે આપણા જે રજીસ્ટર નંબર છે, જે નંબર નાખ્યો છે આપણે, એના પર ઓટીપી આવશે. એ ઓટીપીને આપણે અહીંથી સીધા કોપી કરી લઈશું આપણા જ ફોનમાં હોય તો, અથવા બીજા ફોનમાં હોય તો પછી આપણે ત્યાં મેન્યુઅલી ટાઈપ પણ કરી શકીશું અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશું, જેથી આપણને આ my ration એપનું હોમ પેજ ખુલી જશે. આ હોમ પેજ ખુલતા જ આપણને ઘણા બધા મેનુ જોવા મળશે. એમાં એક પોપઅપ આવશે. એક પોપઅપ ક્લોઝ કરીને આપણે થોડું નીચે સ્ક્રોલ કરશું એટલે પ્રોફાઇલનું ઓપ્શન જોવા મળશે. ત્યાં પ્રોફાઇલમાં આપણે તમારું Ration Card લિંક કરો પર ક્લિક કરવાનું રહેશે. જો આપણે પહેલેથી Ration Card લિંક હશે તો તે ત્યાં ઉપર પણ આપણને દેખાશે. હવે આપણે અહીં આપણો Ration Card નંબર નાખશું અને Ration Card સાથે લિંક જે આધાર છે એમાંથી કોઈ પણ એક વ્યક્તિનો આધાર કાર્ડના છેલ્લા ચાર આંકડા નાખશું એટલે એ આધારમાં જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે એમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે દાખલ કરશું અને ઓટીપી ચકાસો પર ક્લિક કરશું એટલે Ration Card સક્સેસફુલ લિંકનો મેસેજ આવી જશે.
ત્યાર પછી આપણે મેનુ પર જઈને રેશન કાર્ડ ને રેશન કાર્ડને લગતી સેવાઓમાં ક્લિક કરશું એટલે ત્યાં આપણને આધાર EKYC નો ઓપ્શન આવશે, જ્યાં આપણે સૂચના વાંચીને ચેકબોક્સમાં ક્લિક કરીને આગળ વધો પર ક્લિક કરશું. ત્યારબાદ આપણે રેશન કાર્ડની વિગત આવી જશે. બાજુમાં આપેલ કેપ્ચા નાખીને આપણે ક્લિક કરશું એટલે આપણને તમામ સભ્યોના નામ દેખાશે. ત્યારબાદ આપણે નીચે ડ્રોપડાઉનમાંથી જે સભ્યોનું કેવાયસી કરવાનું છે સભ્યનું નામ પસંદ કરશું અને ત્યારબાદ ક્લિક કરશું એટલે આપણને ત્યાં ઓટીપી મોકલો પર આવશે, એટલે જે મોબાઈલ નંબર રજીસ્ટર હશે એમાં આપણો ઓટીપી જશે. ત્યારબાદ નીચે એક વધારાનો એક મોબાઈલ નંબર આપવો પડશે, તેનો નંબર નાખીને તેમાં ઓટીપી આવશે, તે પણ આપણે દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કરશો એટલે ઓટીપી વેરીફાઈ કરતા જ આપણને ચહેરો કેપ્ચર કરવા માટે ફેસ આઈડી ઓપન થઈ જશે. ફેસ આઈડીમાં બે ત્રણ પોપઅપ આવશે, એને બંધ કરીને અથવા નેક્સ્ટ કરીને ચહેરો સ્કેન કરશું. જે લાભાર્થી છે જેનું કેવાયસી કરવાનું છે એનો ફેસ કેપ્ચર કરશું. આવી રીતે ફેસ દેખાય એટલે આપણે જ્યાં ચોખ્ખું બેકગ્રાઉન્ડ હોય એક જ કલર વાળું ત્યાં ઊભા રાખીને બે ત્રણ વાર આંખ બ્લિંક કરશો એટલે કે આંખ પટપટાવશો એટલે ઓટોમેટિક એ ચહેરો લઈ લેશે. ત્યારબાદ એ આપણને આધાર કાર્ડ આધાર કાર્ડ અને રેશન કાર્ડની વિગતો બતાવશે, જેને મંજૂરી માટે આપણે મોકલી આપવાની છે. આ મંજૂરી આપણા જે પુરવઠા મામલતદાર છે તેમની પાસે પહોંચી જશે. આટલું સરળ છે રેશન કાર્ડનું કેવાયસી કરવાનું. તો જેમનું પણ બાકી હોય એ ઘરે બેઠા આવી રીતે કરી શકો છો અને આગળની પ્રોસેસ પણ આવી રીતે હશે સેમ. તો મિત્રો, હવે આશા રાખીએ કોઈનું પણ કેવાયસી બાકી ન રહે અને ઘર બેઠા આપણે કેવાયસી કરી શકીશું. આભાર.